ઉભરે.
એટલે શું છે લે, ટાયરમાં પડ્યું મરી જાય.
લે કાળુ, તું મારામાં ચમ તારા તારા બાએ જો વાટ ગાડી ગણ શું થયું?
એટલે શું છે શું છે? અહીંયા વાટે જ છે કે તાણે?
ઈકન વાટ ગાડી છે શેતર વચ્ચે ઉતર.
એ ઉભા મને ટ્રેક્ટર બંધ કરવા દે, બરાબર નેસો ઉતાર.
બંધ કર, બંધ કર. કને પૂછીને તું ઈકન ટ્રેક્ટર લઈને હેડ્યો? શું થયું? મારા શેતર હુહરું ચમ ટ્રેક્ટર આજુ ચમ ચમ? અરે કે ઓય અલ્યા પણ વાટ નથી પડી આખી.
ઓય ને પાછો શેરડી અમાર મોય
એટલે વાટ એ થઈને જ છે કે તાણ?
ગરમ છે તમારી.
એ ગરમ જ હોય કે તાણ?
કેટલું છે?
બળ્યા બળ્યા જો બળ્યા.
હા, તે કને પૂછીને ટ્રેક્ટર આજુ તું?
એમાં પૂછવાનું કરો, તાર ખેતર એમને પડતર પડ્યું હતું તે હું હેડો આવ્યો.
અલ્યા હવે મઠ વાવવાના છે તરત.
અલ્યા આવા આવા વારમાં મઠ ના હોય.
ફારો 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 શું છે તો એ શેણો હવે આપણે આટલી શેણી શેલી આવે પછી તમને
અલ્યા શેરવાનું નહીં,
અલ્યા તો છેડવાનું નહીં કહેતા.
શું
હુહરું હોય કે ગાડ્યું ટ્રેક્ટર તારા ભાઈએ.
હા પછી શું હતું?
અરે કે મારા ખેતરમાં, આપણા ખેતરમાં નહીં મારું, એમાં હુહરું ટ્રેક્ટર કાઢ્યું ઉપર દાદા માં શેરડ્યું છે.
શું શું કર્યું? હોવે અરે હુહરું લઈને આવ્યા છે?
હુહરું લઈને આ ચમ.
અલ્યા અમુક તો વાટે વાટ લઈને આવ્યા છે. અરે
અને આ એનો બા ચોક ખાડડીયો હોય કે મેલી ગયો એટલે
ઓ
અલ્યા મેલી ના છે, પણ તારું ખેતર એમને પડ્યું હતું, હું હેડો આવ્યો છું.
પણ આ પડ્યું છે દિવસ તમે શું નડે છે?
એટલે તમારા બા ખાડડીયો મેલવા આવ્યા હતા વગર?
ખાડે વાંચો મેલવા આવ્યા છે, ખાડે વાંચો મેલવા આવ્યા છે.
હા, કને પૂછી નાખ્યું? એમ કહે છે બીજું કોઈ નહીં.
ડોહે પેલી વાટ વાકણ ગાડી નથી,
વાટ વાટ છે તાણે?
એટલે વાટ, એટલે અમથા હા શું બોલજો, વાટ ચોકન છે
હા પેલા ખૂણા હોવે એમ તો ખાડડિયા વાળો ડો ખાડા ઉતારીને જ ગયો છે શીટથી.
શેક નહીં? આપણે કદી ના પાડી બધા નહીં હેડતા ચેડે ખાડડા એ તો
પણ એવું નથી. પણ આ તો એ વાટ લઈએ છે, પણ કોઈ હેડે શું હતો છે, કોઈ પડ્યું તું.
અલ્યા મારે કાલ મઠ પહેરવાના છે કન
હા
કેવું પડે હો, કેવું પડે, ના કર્યા પછી બથે પડશી.
સાપોટવાથી બે બેન સાપોટું
કો કો તમ તાર એ તો મારા ખેતરમાં હેડે છે તો તાપતા હોત હોતો નહીં.
ઓએ લે શું કરવા છે તારે?
શું કરવાનું છે?
ને થવું તે
એ મારા ભાઈને અડજો નહીં હો,
તું સાતું એમ મેલ દે પેલા.
તો શું છે ખબર છે હવે? અરે મોટા પડે છે ને કમને બે બેન થાપાયો પાછા
અડજો અડજો ખબર પડે.
કને
ઊંધા ના ડોવાય. મારા ભાઈ સાહેબ પાસે અડે તો આ એક ફરા દોત પડે જાય છે.
તો અમે શું મતીરું છે?
તને પેલો ઝાપોટો તું લાવજે લાવજે.
લાવજે લે, પેલું લાવજે, પેલું લાવજે, પેલું લાવજે. શું આલો લ્યો
હા અરે
માર્યો માર્યો શું માર્યો?
ના ના તેમાં કેવા ઉપરા ના પેલો તો મોટો પડે છે પણ ગામમાં કોઈક મને કહી જાય
કળ કરો હો, કળ કરો. મને થોડુંક પેલું છે કે આ મારે કે માર્યો કે વાની
કોણ સમજાય નક આજ જો મોટાનો મૌન રાખું છું આજ, પણ એલ ભેળ છે નહીં તો ટોટિયો કાપેલો પડ્યો છે.
તો ટેકરામાં વળતું ચો થઈને જાય.
એ તો જો ભરતા ચમ વાટ નહીં,
હાર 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 વાટ વાટ હેડ લે હાડ વાટ.
વાટે કદી ના પાડી લે આમ તા મુએ
વાટે થઈને તા તે અમે તો
તો પછી તાર શું કાઢ્યું તાર વચ્ચે.
ઈ તો તારે પડ્યું તું એટલે.
શાંતિ રાખો, શાંતિ રાખો. પૂંજા વાતકુ વાતકુ ઓમાં શું કરવું છે ખબર છે?
હા હા
હાલ આપણે આમ છેડી દો, વર્તે એની જ નિહારવું છે ને હાલ હળંગ પટ્ટો પાડવો છે.
હા ઓય હાંગ કટલી હાંકવી છે.
કેવું નથી હાલ એમ કહો કે કોઈ વાંધો નહીં.
હા હા બરાબર.
પાછા કા તમારે શેડવાનું છે ને?
હા
ઓ ઓ
શાંતિ રાખો, શાંતિ રાખો. ની આક ની આક,
ઓય કે જેઠે બેવું છે ચોરે નાખો વારું
હાર હાર ની આક. તમારે આપણે શેડવાનું છે ને? તમે ચેવા પાછા તો
લીલું પડે બે ઓટા મરાવા છે, પૈસા નહીં હાલવા.
એવું ને બૂસ મારો.
બે ઓટા મરાવા છે બૂસ મારું.
આમ પછી છેલ્લે હું બેઠો છું,
અને પેલા તો પેલા નાકામ બે હુહુર આવે ને તો હું ચેડીને ચેડી આવું.
બે બેન પાડું ને દાટી નાખું ખાડે પેલા ખાડડિયામાં જ.
બે જણા થઈને મારા,
એને બાની જો સમાધિ હતી ને એમાં ઘાલ દઉં એને.
બે જણા થઈને ભેગા થઈને મારા. આ હોટું હંગાત લઈ ગયું.
સાચી વાત એમ
ચાલુ કરો, ચાલુ કરો આપણે.
છેતરાતા ના બધા એકલા છો
ના છેતરો.
આવ કરો, હું હંકાઈ બેઠો હાલ.
એમ તો હું બેઠો હળીખમ પાછો.
સારું કાકા બેસો બાબા ભાઈ.
હડો
ઓ કોઈ મજા આવે છે.
લા નવું લાવો, નવું લાવો.
ઓ કોઈ મજા આવે, કોઈ મજા આવે છે.
જવા દે.
હા
ટ્રેક્ટર એવું આપો ને એવું આપો ને, પેલા મળી ગયા મહીવાળા થઈ ગયા હતા અને આપણે એ મય છેડવા આવ્યા હતા તો બેઠા પાછા એવું આવે ને કે ભય પડે તમારે.
ઓય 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 હા
કાકો પડ્યા, પડ્યો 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 પડ્યો.
હેડો
દોડ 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 દોડ, આપણે આપણે દોડ દો.
હેડો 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 લે શું છે લ્યા?
બેસો બેસો, હમરજી બેસો.
નહીં ચડવું, લીલું પડે છે.
કેમ અલા હેડ છે?
ના એ તો સારું કર્યું, કલ્ટી મોય ના પડે ઉલડી
અરે આ તો નેવું નહીં કરતા.
એવું લાગે. કેમ આમ આવો આકો છો?
કેમ ટ્રેક્ટર બરાબર નતું હેડતું તું ને?
એટલે કમ્પ્લેટ તો હેડતું તું,
એટલે આ સોલી ના છે, સોલી જો ના.
એ તો તમારે પકડીને બેહવું પડે કે.
બાજુ
એટલે આવું થોડી અકાતું છે.
પગે ભાઈ ગયો છે ને
એક કામ કરો,
હા
તો અમે લીલું પડે રવા દો, નહીં છેડું.
લાવો બે ઓટોના પૈસા તા.
દોઢ ઓટો થયો છે
આ દોઢ ઓટોના પૈસા લો લ્યો.
તો હમણાં હાલો છોટો હોત ના.
ના ચાલે, આપણે રોકડાની વાત થઈ છે ને.
હાલ તો રોકડા નહીં ગુદામ,
એટલે કશે
કેટલા થાય પૂછો.
હા ઓએ
આપણે રોકડાની વાત નહીં થઈ, આ તો ના પાડે છે.
ગુદામ લઈને નહીં ફરતા તો ગુદામ નહીં તો હમણાં હાલું ક્યારે.
હા ના ના, પૈસા મારું જોશી.
પણ હાલ તો ગુદામ નહીં તાર.
વોટા મને હજી મને હજી થોડા વાહવા દો, હજી હજી છેડા હારું હો.
એ તો એ તો તમારા ખેતરમાં જઈ શેડવામાં નહીં શેડવું હોય.
હજી
બાયડી હારી લાવે ને તો કે હવે કે ડંઠા તો કે ના લગડું. આ લઈ લેવું લીલું પડે.
ઓહો, આમ થઈને બાકી પૈસા સી એટલે બીજા પાસે લાવીને શેર આવે છે. આ તો પુંજો સી. જાવું પડશે, જાવું પડશે.
ચાલુ કરો. એ ઉભો મારે
આ!
અલા શું છે અલા, આવડી બીજો ક્યાં આવ્યો?
હો
આ કને પૂછી લાવી છે?
એ તો બે વાટા હકાવતો વરાપ થયો કે નહીં થયો કીધું.
પણ તમારે સીઝન કુની બોધી છે બધા બીજા પાસે બીજા પાસે શેડાવો છો,
એ તો બે વાટા કીધું, ખાલી બે વાટા કીધું. વરાપ થયો તો સોટાઈને ફોન કરા કીધું.
બે ખાતરીના પૈસા માગે છો તોય અમે તમને શેડી આલો છો ને આ બીજા બીજા ટ્રેક્ટર લાવીને શેડાવો છો.
એ તો મને કીધું કીધું બે વાટા ખાલી જો દોઢ ઓટો હકાવો છે તો હવે પાછા મેકલી જાય.
એ પુંદાકા, તમારું આમ પૂછવું તું કે તમારે ટ્રેક્ટર કુનું આવે છે ને તમારું આમ ડાયરેક્ટ શેડાય?
હા અલા ના શેડાય, પણ હું હોય મારું ખેતર શેડતો હતો કે નહીં, એટલે અરે કે મારે શેડું કે રોકડા પૈસા આલો.
હા,
મેં કીધું હેડો તાન.
પણ હવે મારી સીઝન બોધેલી છે, કોકના રોજી પર પાટું ના મારો.
અલા તમે આવું ચમ કર્યું તમે તાર?
એ તો બે વાટા કીધા હતા તમને તો.
બે વાટા પર તમે તો આખું શેડો કહેતા હતા.
એ તો વરાપ નહીં થયો કે વરાપ થયો તો વળી છેડે નખાવે.
આવું કરી જોજો, આ માર પાસે સીઝન બોધી છે અને આ શેડાઈ નાખી, બીજું તમારા પાસે શેડાવી આર્યા.
હા હા, પણ તો વાય તમે તો કીધું ના, અમે મારું પૂછ્યું ના, નકર મારો અમે ના શેડો જ બે વટાઈ ના મારો જ નહીં. અમે પૂછ્યા વગર કોઈના ક્ષેત્રમાં નહીં જતા પાછા.
પણ હું બે બે ચારનો પૈસા માગું છું બે વરના, આવીને આવી બે અખાત્રીઓ જી તો મને પૈસા નહીં હાલતા.
હા હા, તો ભલા આદમી તમારા સીઝન બાંધી લીધી તો અમે શું લે હાજે તો
એટલે કીધું સોટાઈ ક્યાંથી આવી કે તમે બે વાટા મારો ખબર પડે કે વરાપ થયો કે નહીં થયો.
તો આ પૈસા લાવો હડો.
એ તો હવે હાલ તો કોઈ નહીં.
હું પા
મારે તો કોઈ વાંધો નહીં, ટેન્શન લેવા જ નહીં તમે.
હા
આ બે વાટા માર્યા ને કેટલું હેડ્યું બુંદાય આપણે ઓમો દસ મિનિટ હેડ્યું.
અરે દસ મિનિટ જેવું હેડી છે.
તમે ત્યાં તમારા ખાતામાં લખી કાઢજો, આપણે પૈસા મનાલી દેજો એ.
હવે હા હું તમને હાલ દે, પણ હવે અમથાભાઈ પૈસા ચાણ હાલશો મન?
શાંતિ રાખો, શાંતિ રાખો હવે.
શાંતિ તું નહીં હવે તો.
હા શાંતિ રાખો, શાંતિ રાખો. હવે પગાર તો નહીં આવતો પણ વધારો આવશે આમાં તો લોટ.
હવે થોડા ઘણા પૈસા અમને આલો તો અમારે ડીઝલ નું હેડે ને આ બધું હેડે.
હમણાં હમણાં તમે એમની શું રજે કરો યાર.
કેમ?
જો હું દૂધ ભરાવું છું વધારે તો નહીં પણ દોઢ થી બે લાખ રૂપિયા જેવો વધારો આવશે.
હા હા, તમારે ભેળો ખૂબ છે, હું જોઈ છી.
જોઈ છે
હા
તો અમે હેડા હવે,
હવે હેડો તમે.
હેડો તમે
હેડા અમે હો. આ લઈ લેજો પૈસા.
અરે આ બે
આપણે પૈસા નહીં ગઈ દીધું ને.
એ તો કઈ દીધું તમે હેડવા હેડવા દો,
બે ભાઈ આગા પાછી વાળા તો એને હેડો જ તમે.
ઈવન હેડવા જો.
જો દોઢ લાખ રૂપિયા, દોઢ થી બે લાખ રૂપિયા વધારો આવે છે.
હા બરોબર,
તમારે સિત્તેર હજાર રૂપિયા શેડે છે ઝાટકે ઝાવડીએ તમે હાલ દે.
કોનો નહીં લેવો.
તો હાલ દેજો હો. હવે કાટું થાય એમ નહીં.
હે
હો, હવે પોહાતું નહીં.
ના ના એ તો હાલ દે. એવું છે તો એકાદી બે આગા પાછી કે તમે બે લઈ જાય એવું.
હા બે લઈ આવ્યો, પણ હવે છે ને તમારે હવે સમજવું પડે, કેમ કે અમારે હમું જોવું પડે હવે.
હા ના ના તમારે તો ના પાડે, તમે ચિંતા ના કરો તમે તાર.
હા હા, તો કાલ બાલ વરફ થઈ જાય, બે મીન આવે ને તો શેડવા કાલ આવી જાય.
હા કાલ આવી જાજો વળી.
સારું
જો આમાં તો થોડું થોડું લીલું પડે પણ કાલ.
તાકજો હો.
એ હા હા
કાકા કાકા, પેલી પાછી કાળી બે ના લેતા પાછી એમ.
ચમ પેલી ભૂરી આવી સોદાળી સોદાળી કાબરી અને એક કોમ હવે અરે કશો ને પૂંજો આપણે દાદાગીરી કરીને તો જ્યાં જ છે, પણ હવે પાછું જ આવું છે.
ઓય, કાળી બે ના લે. હા હા ઓવે હા
અને જો પેલા તો તાર બાપો થઈ ને પશો પૈસા બાન ખેતર હુહરો ને હારે તો પૈસા હું કઈ મેકલ્યો, તું મારી પોઠું લઈને ઉભો રહે, હું ચેડી ચેડી આવું, ચેડી ચેડી જાઉં છે ને બેન મારવા છે.
પછી બાપુ ઓવે પછી બાપુ એવું છે?
હોવે હોવે જાવું છે ભાઈ છે મારો, ઉપરણ લઈને જવું પડે ને એવું છે ને.
જાઉં હા ડોક્ટર, મારે બાત હોય છે. ઓવે
ઓમ થઈને ઓટો મારીને જઈ એટલે કોઈ રે હેડી ગયા.
ઓવે
ઓમ
ના પાડી તને ના પાડી ના લે મુએ ઉરું કાઢ્યું ઉરું કાઢ્યું.
બરાબર ભરે લે, આ તો ભરે જ ભરે.
ઉરું કાઢ્યું ઉરું. માર ભાઈ મારો
શું છે શું છે શું છે શું છે? તાની વાત તાની વાત નો તાની વાત નો
બોલવો ના તો બોલવો ના તો પગ પાડો પગ પાડો. દાપડો દાપડો તમે દાપડો.
ઓમ પકડ લે
ઉડ્યા ઉડ્યા ઉડ્યા.
ભરે તું આડો જાતો.
મેલો મેલો
એકલો ભાડે મારે એકલો ભાડે.
કાકા તમે હમણાં આવતા રહો ને લત્તુ પટી જશે.
આજે રાખો ના ચા બે
અલ્યા
બરો બરો ચાલ ગાડી ચાલ ગાડી
ટ્રેક્ટર લેવા જાવ જા
ચાલ ગાડી
ટ્રેક્ટર આલુ લે ટ્રેક્ટર લેવું ટ્રેક્ટર બાપડા બાપડા.
અરે લઈ જાઓ લઈ જાઓ
ટ્રેક્ટર મારું છે, મારું છે લ્યા.
ઉતાર નેસો ઉતાર નેસો ઉતાર
અલ્યા ટ્રેક્ટર અમારું છે. મેં
ઉતાર નહીં આલું.
ટ્રેક્ટર લેવું ટ્રેક્ટર.
વર વર વર
ફોડું ફોડું
ના ના ના
આયો આયો
મુંદા ઉઠ મુંદા.
વર આય પાછો આય આય આ પછલા ઓય
આયો.
અરે હું ચાવી ગાડી લઈ દીધો અમારો.
અલ્યા તાર ભાઈ નતો બેઠો ખબર નહીં.
આ મને ખબર નથી.
ટ્રેક્ટર મેલી જા, ટ્રેક્ટર ઘેર લઈ જાવ, ઘેર લઈ જાવ કે
ભાઈ ના દબાઈ ગયું ભાવ એવું ઠાડે.
અરે ચાવી ઓય ચડો ચાવી ચાવી લ્યો ઉપર બેહી દો.
આ લેવા આવશે ઘેર ચો જાય બેટા, લઈ જાવ છે.
ઓય બેહી દઉં છે. ઓય ઓય ઉભા રહો લ્યો.
લે લે
આવતા નહીં કે
ના ના ના
આ ટ્રેક્ટર સારું કર્યું વાપરું.
અરે મારે ટ્રેક્ટર શેના લેવા દે? અરે હવે હે ઓવે
બેસી વગર પણ શેતરીને ઘા કરવો પડશે હવે.
હવે ટ્રેક્ટર પણ અરે ઘેર લઈ જાય તો.
ચો લઈને જોઈ પેલા જોવા જો.
હા હા જો
પેલો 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 ઉંદીડા જેવું બાળક જેવું સડી ગયું હજી પાછું.
કેવું ઉપર ચડી ગયું છે.
લ્યા જો આવે છે.
હેડો હેડો હેડવા દ્યો.
હા, હું શું કહું,
હા હા,
આપણે એક કામ કરો, આપણે તમારે શેરવા નહીં, આ શેડો તમારો વાળું શેડો, બે બે શેડી નાખ.
કેવું આયરું તાર છેડવા દે, પછી મેલિંગ તો તારા ડીઝલ તો ફૂલ છે.
બોલ, આપણું કોમ પડી જાય મેલીને જતા રહો.
યાર ગાડી જવા દો.
શેડા છે
છેડે છે છેડે છે.
શેડા ગદા ના હોય કેમ વિવાના હતા ના હોય તો મને નહીં આવડતું.
તો ફાવે છે. ઓય નહીં આવડતું તો હવે શું કરશે?
ના, આપણને તો ઘોડો આવડે.
નહીં છેડું એવું એમ કઈ નહીં છેડું.
ઓય હા, નહીં ઘેર જતા રહી
શું પડ્યું? ટ્રેક્ટર બેક્ટર જોતું છે લઈ જાય ને કોઈ
વેચી મારવું અડધી કિંમતમાં ના કરે ને દગો કહેવાય.
એવું ના કરે. મોય તો ગોમનો તો આપણો ભાઈ છે કે દગો કહેવાય.
હાડો ઘેર ઘેર
ઘેર હો પડી
પગ પડ્યું હડો.
જતા હાડો.
તો જોતું છે લઈ જાય.
હવ
ઓય
યા એવા દંડ થયા છે, એવા દંડ થયા છે, કદી નોમ નહીં લે આપણું.
કદી પાછા જ નહીં આવી. ઓવે ઉપર યાદ કરજી નહીં.
ઓય હેડો. ઓય ઓય શેતર પાત્રા નીકળી જાય. શું પડ્યું ટ્રેક્ટર? આ તો ક્યાં હું લીટા કરતો ચીડી.
હવ ઘેર જઈને ખબર ના પડે ડોશી ટાઈટ હેડ છો કે પછલા દબાય તો કોકડો.
ના એ ના કહું ભાઈની આબરૂ જાય કે.
ઓય ઓય.
હેડો.
અરે જીવડો પડે માતારી બાજુ રે જોવે. અરે.